શંકરપુરા ગામે વિદેશી દારૂની રેડ કરવા ગયેલ પોલીસ ઉપર બુટલેગર દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. વરણામા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ શંકરપુરા ગામના વર્તમાન સરપંચ મહેશ ગોહિલ દ્વારા કેટલાય સમયથી વિદેશી દારૂનો વેપલો કરતો હતો. છેલ્લા કેટલાય સમયથી અને કોના આશીર્વાદથી આ પ્રવૃત્તિ કરતો હોય તે તો તપાસનો વિષય છે. રતનપુર પાસે શંકરપુરા ગામના સરપંચ મહેશ ગોહિલ, તેનો પુત્ર અક્ષય મહેશભાઈ ગોહિલ તથા વિશાલ મહેશભાઈ ગોહિલ આ ત્રણેય પિતા પુત્ર ખુલ્લેઆમ શંકરપુરા ગામે વિદેશી દારૂ વેચતા હોવાની બાતમી જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચને મળી હતી. બાતમી હકીકતને આધારે જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મચારીઓએ રેડ કરી હતી. રેડ દરમિયાન શંકરપુરા ગામના સરપંચ મહેશ ગોહિલ સત્તાના નશામાં હતા. પોતે ગામના સરપંચનો રોફ જમાવીને રેડ કરવા ગયેલ VADODARA ક્રાઇમ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારીઓનો ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. હુમલા બાદ શંકરપુરા ગામના સરપંચ મહેશ ગોહિલ પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો, ત્યારે બંને પુત્રો વિશાલ ગોહિલ તથા અક્ષય ગોહિલ ભાગવામાં સફળ રહ્યા હતા. હાલ પ્રાપ્ત માહિતી મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચના હેડ કોન્સ્ટેબલ પણ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. હાલ હોસ્પિટલમાં સારવાર અર્થે હોવાનું બહાર આવ્યું છે. પોલીસે સ્થળ ઉપરથી એક ઠાર ગાડી, એક સ્કોર્પિયો તથા એક વોક્સ વેગર ગાડીમાંથી મોટા પ્રમાણમાં વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. વિદેશી દારૂની ગણતરી કરતા તથા ત્રણ ગાડી, મોબાઈલ મળી કુલ બત્રીસ લાખ નવ હજાર બસોનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો હતો. સરપંચને ગામનો રાજા કહેવામાં આવે છે. જે રાજાના માથે પ્રજા વ્યસન મુક્ત બને તેવી જવાબદારી હોય તે જ ગામનો રાજા દારૂ વેચી રહ્યો છે. આવી ઘટનાઓ સમાજ માટે વિચાર કરવા યુક્ત છે કે આપણે કેવા પ્રતિનિધિની ચૂંટીને મોકલ્યા છે. કાયદાના રક્ષકોએ પણ આ ઘટનાથી સબક લેવો જોઈએ અને પોતાનો મત કેવા ઉમેદવારને આપીને ચૂંટી રહ્યા છે તે અંગે પ્રજાએ પણ આત્મચિંતન કરવું જોઈએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.